આફ્રિકામાં કોંગો દેશમાં કોંગો નદીમાં થયેલી બોટ દુર્ઘટનાએ આખા વિશ્વને હચમચાવી નાખ્યું છે. આ દુર્ઘટનામાં એકસો પચાસથી વધુ લોકો માર્યા ગયા હોવાનું કહેવાય છે. હજી પણ કેટલાય ડઝન પ્રવાસીઓ ગુમ છે. લાકડાથી બનેલી એક મોટર બોટમાં આગ લાગતા આ દુર્ઘટના સર્જાઈ હતી. આગ લાગ્યાની ગણતરીની મિનિટોમાં નાવ પલટી ગઈ હતી. આ નાવ મતાનકુમ બંદરેથી રવાના થઈ હતી અને બોલોમ્બો ક્ષેત્ર તરફ જઈ રહી હતી. નદી સુરક્ષા વિભાગના અધિકારી કોમ્પિટન્ટ લોયોકો મુજબ આ દુર્ઘટનાનો પ્રારંભ તે સમયે થયો જ્યારે એક મહિલા હોડી પર ખાવાનું બનાવી રહી હતી. આ દરમિયાન ચૂલામાંથી નીકળેલી ચિંગારીએ આગનું સ્વરૂપ લીધું. તેના પછી આ આગ આખી નાવમાં ફેલાતા દુર્ઘટના સર્જાઈ હતી. કેટલાક લોકો સળગીને મૃત્યુ પામ્યા હોવાનું કહેવાય છે. આ ભયાનક દુર્ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તેમાં દેખાઈ રહ્યું છે કે પ્રવાસીઓ કૂદીને પોતાના જીવ બચાવવા પ્રયત્ન કરી રહ્યા છે. આ બોટમાં લગભગ પાંચસો લોકો સવાર હોવાનું કહેવાય છે. આગ લાગતા અંધાધૂંધી ફેલાઈ હતી. કેટલાક લોકોએ જીવ બચાવવા નદીમાં છલાંગ લગાવી હતી. છલાંગ લગાવનારા મોટા ભાગના લોકોને નદીમાં તરતા આવડતું ન હતું. તેના કારણે ડૂબીને પણ કેટલાય ડઝન લોકો માર્યા ગયા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.